વાગરા તાલુકામાં આવેલા વજાપુર ગામે ગેરકાયદે રીતે માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની ફરિયાદ bharuch ભૂસ્તર વિભાગની ટીમને મળી હતી, જેના પગલે સ્થળ પર દરોડો પાડી ટીમે એક હિટાચી તેમજ એક ટ્રક જપ્ત કરી હતી. પ્રાથમિક તપાસમાં દહેજનો શખ્સ માટી ખનન કરાવતો હોવાનું માલુમ પડ્યું હતું. bharuch જિલ્લામાં બેફામ રીતે માટી અને રેતીનું ખનન કરાઈ રહ્યું છે, પણ ખાણ અને ખનીજ વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થતા રહે છે. વજાપુર ગામે કેટલાક શખ્સો ગેરકાયદે રીતે સાદી માટી ચોરી કરવાનો કારસો રચી રહ્યા છે, જેના પગલે ભૂસ્તર શાસ્ત્રી નરેન જાનીએ તેમની ટીમને સૂચના આપતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર તેમજ માઇન સુપરવાઇઝરે ટીમ સાથે સ્થળ પર રેડ પાડી હતી. ટીમે સ્થળ પરથી એક હિટાચી મશીન તેમજ એક ટ્રક જપ્ત કર્યું હતું. ટીમે સ્થળ પર જીપીએસ પોઈન્ટના આધારે કેટલું ખનન કરાયું છે તેના ડેટા મેળવવાની કવાયત હાથ ધરી હતી. પ્રાથમિક પૂછપરછમાં માટી ચોરીનો આખો કારસો દહેજ ખાતે રહેતા સુજીત શર્મા નામનો એક શખ્સ રચ્યો હોવાનું પણ સૂત્રો થકી જાણવા મળ્યું છે.